Mohenjo Daro, ખાલી નામ સાંભળતા જ જાણે કોઈ રહસ્યમય પ્રાચીન દુનિયા આંખ સામે આવી જાય, ખરું ને? તો ચાલો આજે એક સફર પર નીકળીએ, સમયમાં પાછા જઈએ અને આ અદ્ભુત શહેરના ખોવાયેલા રહસ્યોને ઉજાગર કરવાની કોશિશ કરીએ. જરા વિચારો તો, એક આખું શહેર જે હજારો લોકોથી ધમધમતો હોય, જીવંત હોય, એ અચાનક આમ કઈ રીતે ગાયબ થઈ શકે? આ કોઈ સાદો સવાલ નથી. આ એક એવી પહેલી છે જેણે વર્ષોથી મોટા મોટા દિમાગને પણ ચકરાવી દીધા છે. ત્રણ હજાર વર્ષ, આ કોઈ નાનો સૂનો સમયગાળો નથી. વિચારો, કેટલી પેઢીઓ આવી અને ગઈ, કેટલા સામ્રાજ્યો બન્યા અને તૂટી ગયા, પણ આ મહાન સભ્યતા બસ ચૂપચાપ રેતી નીચે દટાયેલી રહી, દુનિયાની નજરથી દૂર, જાણે કે એનું ક્યારે કોઈ અસ્તિત્વ જ નહોતું. તો ચાલો સૌથી પહેલાં એ જાણીએ કે જે શહેરની આપણે આટલી વાત કરીએ છીએ એ ખરેખર હતું કેવું? ચાલો સમયમાં ખોવાયેલા આ મહાનગરની એક ઝલક મેળવીએ. ચાલીસ હજાર, આ આંકડો નાનો નથી. આપણે કોઈ નાના ગામ કે કસ્બાની વાત નથી કરી રહ્યા. આ એક ધમધમતું મેટ્રોપોલિસ હતું, જે એ જમાનાના સૌથી મોટા અને વિકસિત શહેરોમાંનું એક ગણાતું. જરા કલ્પના કરો કે પાંચ હજાર વર્ષ પહેલાં આટલી મોટી વસ્તીને મેનેજ કરવી એ કેટલી મોટી વાત હશે. હજારો વર્ષો સુધી ગુમ રહ્યા પછી અચાનક આ શહેર ફરી દુનિયાની સામે આવ્યો. પણ કઈ રીતે? કોણે એને શોધી કાઢ્યો? ચાલો એની પુનઃશોધની આ રોમાંચક કહાણી જાણીએ. આ સમયરેખા પર એક નજર નાખો, એ ખરેખર ચોંકાવનારી છે. ઈસવીસન પૂર્વે પચીસો, શહેર એના સુવર્ણકાળમાં હતું. પછી ઈસવીસન પૂર્વે ઓગણીસો, લોકો શહેર છોડીને ચાલ્યા ગયા. અને પછી બસ એકદમ સન્નાટો. લગભગ ચાર હજાર વર્ષનો ગેપ. અને છેક ઓગણીસો વીસમાં જ્યારે એ ફરી મળ્યું ત્યારે એવું લાગ્યું જાણે ઇતિહાસનું એક ખોવાયેલું પાનું હાથમાં આવ્યું હોય. જરા કલ્પના કરો એ પુરાતત્વવિદોની. તેઓ તો કોઈ જૂના અવશેષો શોધવા ગયા હતા, પણ તેમને શું મળ્યું? રેતી નીચે દટાયેલું એક આખું શહેર, અને એ પણ કેવું? એકદમ આધુનિક! એક એવું મહાનગર જે ત્યાં હોઈ શકે એવું કોઈએ સપનામાં પણ નહોતું વિચાર્યું. તેઓ ખરેખર સ્તબ્ધ થઈ ગયા હતા. તો સવાલ એ છે કે એવું તો શું ખાસ હતું આ શહેરમાં? એવું તો શું હતું જેણે નિષ્ણાતોને પણ આટલા હેરાન કરી દીધા? ચલો હવે એ પુરાવાઓ જોઈએ જે આ શહેરને એના સમય કરતાં ઘણું આગળનું સાબિત કરે છે. અહીંનું જે અર્બન પ્લાનિંગ હતું ને, એ આજના આધુનિક શહેરોને પણ શરમાવે એવું હતું. ના, આ કોઈ વધારીને કહેવાની વાત નથી. હમણાં જે જોઈશું એનાથી આ વાત સાબિત થઈ જશે. એમની પાસે શહેરી જીવનની જે સમજ હતી ને, એ ખરેખર ગજબની હતી. જુઓ, આ રસ્તાઓ એકદમ સીધા, ગ્રીડ પેટર્નમાં, જાણે કોઈએ ફૂટપટ્ટીથી બનાવ્યા હોય. મકાનોમાં વપરાયેલી ઈંટો બધી એક જ સાઇઝની, મતલબ કે સ્ટેન્ડર્ડાઇઝેશન હતું. ઠેર ઠેર જાહેર કૂવાઓ, જેથી બધાને પાણી મળે.
આ બધું શું સાબિત કરે છે? કે આ શહેર કોઈ આડેધડ રીતે નહોતું બન્યું. આની પાછળ એક પ્રોપર પ્લાનિંગ હતું, એક શાસન વ્યવસ્થા હતી. અને the great બાથ જેવો વિશાળ જાહેર બાંધકામ એ બતાવે છે કે એમનું સામાજિક જીવન કેટલું સંગઠિત હશે. એક નિષ્ણાતના શબ્દોમાં કહીએ તો એમનું સિવિક પ્લાનિંગ અને સેનિટેશનનું લેવલ એટલું ઊંચું હતું કે એવું લેવલ તો હજારો વર્ષો પછી રોમન સામ્રાજ્યમાં જોવા મળ્યું. આ વાતની ગંભીરતાને સમજો. રોમન એમ્પાયરથી પણ હજારો વર્ષ પહેલાં આ લોકો એ કરી ચૂક્યા હતા. પણ સાચો ચમત્કાર તો હવે આવે છે, એમની ડ્રેનેજ સિસ્ટમ. આ ખરેખર અકલ્પનીય છે. સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું, દરેક ઘરમાં પ્રાઇવેટ બાથરૂમ અને ટોયલેટ હતા, પાંચ હજાર વર્ષ પહેલાં. બીજું, ઉપરના માળથી ગંદુ પાણી પાઇપ દ્વારા નીચે શેરીની ગટરમાં જતું અને આ ગટરો ખુલ્લી નહોતી, ઢાંકેલી હતી, જે ગંદા પાણીને શહેરની બહાર લઈ જતી. આ એટલી એડવાન્સ સિસ્ટમ હતી કે લંડન અને પેરિસ જેવા શહેરોને પણ આવી સિસ્ટમ બનાવવામાં ઓગણીસમી સદી આવી ગઈ હતી. તો આપણે ઘણું બધું જાણ્યું, શહેર કેટલું વિકસિત હતું, એમનું પ્લાનિંગ કેવું હતું. પણ સાચી મજા તો હવે છે, કારણ કે જેટલું આપણે જાણીએ છીએ એનાથી ક્યાંય વધારે એવું છે જે આપણે નથી જાણતા. ચાલો, હવે મોહેન્જો દડોના એવા રહસ્યોની વાત કરીએ જે આજ સુધી ઉકેલાયા નથી. અને આ રહસ્યોમાં સૌથી મોટું રહસ્ય છે એમની ભાષા, એમની લિપિ. ત્યાંથી આપણને ચારસોથી વધુ અલગ અલગ ચિહ્ન મળ્યા છે, જે નાની નાની મુદ્રાઓ પર કોતરેલા છે. પ્રોબ્લેમ એ છે કે આપણે એને જોઈ શકીએ છીએ પણ વાંચી નથી શકતા. આજ સુધી દુનિયાનો કોઈ પણ વિદ્વાન આ કોડને ક્રેક નથી કરી શક્યો. અને આ લિપિ ન વાંચી શકવાનો મતલબ શું છે? મતલબ કે એ લોકોનો અવાજ હંમેશા માટે ખોવાઈ ગયો છે. આપણી પાસે એમના ઘર છે, પણ એમના વિચારો નથી. આપણી પાસે એમના રમકડા છે, પણ એમની વાર્તાઓ નથી. આપણે ફક્ત એમની પાછળ રહી ગયેલી વસ્તુઓને જોઈ અનુમાન લગાવી શકીએ છીએ. તો પછી મગજમાં સૌથી મોટો સવાલ એ જ આવે છે, આટલી વિકસિત, આટલી મહાન સભ્યતા આખરે ખતમ કેવી રીતે થઈ ગઈ? ક્યાં ગયા એ લોકો? કેમ આખું શહેર વિરાન થઈ ગયું? જુઓ, આનો કોઈ એક પાક્કો જવાબ કોઈની પાસે નથી, પણ અમુક મુખ્ય થિયરીઓ છે. પહેલી છે આક્રમણની, પણ શહેરમાં લડાઈના કોઈ મોટા પુરાવા નથી મળ્યા. બીજી થિયરી છે ક્લાઇમેટ ચેન્જની, કદાચ નદી સુકાઈ ગઈ હોય અથવા વરસાદ બંધ થઈ ગયો હોય, પણ આટલું મોટું શહેર આટલી જલ્દી ખાલી થઈ જાય? અને ત્રીજી શક્યતા છે કોઈ મોટી કુદરતી આફતની, જેમ કે ભૂકંપ કે પૂર. કદાચ સાચો જવાબ આ બધાનું કોઈક મિશ્રણ હોય, પણ અત્યારે તો આ એક મોટું રહસ્ય છે. શહેર તો ખંડેર બની ગયું, એ લોકો પણ જતા રહ્યા, પણ એમની છાપ આજે પણ રહી ગઈ છે. તો આખરે મોહેન્જો દડો આપણને શું શીખવી જાય છે? એનો વારસો શું છે? જુઓ, એનો વારસો ખાલી એ ખંડેરો અને ઈંટો પૂરતો સીમિત નથી. મોહેન્જો દડો આપણને એક બહુ મોટો પાઠ શીખવે છે. એ આપણને યાદ અપાવે છે કે કોઈ પણ સભ્યતા, ભલે ગમે તેટલી મહાન કેમ ન હોય, તે હંમેશા નાજુક હોય છે. આ વાર્તા આપણને આપણા પોતાના સમાજ વિશે, આપણા શહેરો વિશે વિચારવા મજબૂર કરે છે.
એક વાત તો પાક્કી છે, તેઓ ભારતીય ઉપખંડના પહેલા અર્બન પ્લાનર્સ હતા, પહેલા માસ્ટર્સ હતા અને એમની આ વાર્તા એ ફક્ત ભારતની જ નહીં, પણ આખી માનવ સભ્યતાના ઇતિહાસનો એક ખૂબ જ મહત્વનો ભાગ છે, જેને આપણે ક્યારેય ભૂલી ન શકીએ. આજે પણ ત્યાં ખોદકામ ચાલુ છે. કોણ જાણે, રેતી નીચે હજી કેટલાય રહસ્યો દબાયેલા પડ્યા હશે. કદાચ કદાચ એક દિવસ આપણને એવી કોઈ ચાવી મળી જાય જે એમની લિપિનો ભેદ ઉકેલી નાખે. અને વિચારો, જે દિવસે એવું થશે એ દિવસે પાંચ હજાર વર્ષની શાંતિ પછી Mohenjo Daro પહેલીવાર પોતાના શબ્દોમાં પોતાની કહાણી કહેશે. પણ જ્યાં સુધી એ દિવસ નથી આવતો, ત્યાં સુધી આ રહસ્ય આમ જ અકબંધ રહેશે.
दोस्तों, वीडियो पसंद आया हो तो लाइक और शेयर जरूर करें और चैनल को सब्सक्राइब करना न भूलें। मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक जय हिंद।